નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 ઓગસ્ટ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હજુ પણ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ભારે વરસાદની કેટલાક વિસ્તારોમાં શક્યતા રહેલી છે. તો હજુ આગામી 24 કલાક માટે ગુજરાતમાં પડશે ભારે વરસાદ. જોઈએ કયા કયા જિલ્લામાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ આપવામાં આવેલું છે, કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે, કયા કયા જિલ્લાઓમાં સૌથી વધારે વરસાદની સંભાવના રહેલી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. અત્યારે મિત્રો હાલ બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે જોધપુર કોટાની ઉપર પહોંચી ચૂકી છે, જેના કારણે તેનો જે આખો ટ્રફ છે તે આપણા ગુજરાતના મોટાભાગના વિસ્તારો સુધી પહોંચી રહ્યો છે, જેના કારણે ગુજરાતના જે બધા વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ તેની થોડી ઘણી અસરો થશે, કારણ કે ઓફશોર ટ્રફ પણ હજુ થોડો ઘણો સક્રિય છે આ વિસ્તારોમાં, જેના કારણે અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને આજે લો પ્રેશર સિસ્ટમ છે ત્યાંથી ભેજવાળા પવનો ગુજરાત સુધી પહોંચતા હોય તેના કારણે ગુજરાતમાં હજુ આગામી સમયની અંદર વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની લેટેસ્ટ અપડેટ જોઈએ તો સૌથી પહેલાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ આપણે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે, કારણ કે સિસ્ટમ એકદમ નજીક છે. ત્યારે દસાડા આજુબાજુના વિસ્તારો તેમજ કડી, માણસા અને પ્રાંતિજના વિસ્તારો છે, તેમજ ખાસ કરીને હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, દિયોદર, સુઈગામ આજુબાજુના તમામ વિસ્તારો તેમજ થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજી અને આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ આગળ જોઈએ તો ખાસ કરીને કોડ આજુબાજુના જે વિસ્તારો છે, રાણીવાર છે, ધાનેરા છે, મંદાર તેમજ માઉન્ટ આબુ, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેની અંદર વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. તેમજ અંબાજી સાઈડના જે વિસ્તારો છે, દાંતા તાલુકો આજુબાજુના જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર તેમજ બાબલાવાડા અને ખેરવાડા આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના ગણી શકાય. જેમાં ખાસ કરીને જોઈએ આપણે તો હજુ ઈડર આજુબાજુના વિસ્તારો છે, ભિલોડા છે, રતનપુર છે, તેમજ ટીંટોઈ છે, હિંમતનગર, મોડાસા, મેઘરજ આ જે બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતના તેમાં પણ વરસાદની સંભાવના છે. તો અમદાવાદ, ગાંધીનગર, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, દાહોદ, જહલોદ, પીપલોદ આ બધા વિસ્તારો, ખંભાત, બોરસદ, વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ, કવાંટ અને છોટા ઉદેપુરમાં પણ હળવો વરસાદ જોવા મળશે. તો ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી આજુબાજુના વિસ્તારો, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે, દાદરા, દમણ આજુબાજુના વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જેતપુર છે, ગોંડલ, જૂનાગઢ, બગસરા અને અમરેલી પંથકમાં ઝાપટા પડશે. તો વિસાવદર, તુલસીશાહ, મુના, રાજુલા અને મહુવાના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક ઝાપટા જોવા મળશે. તો વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, રાણપુર, જસદણ આ બધા વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે. કચ્છમાં પણ ઝાપટા જોવા મળશે. તો હજુ આગામી સમયની અંદર નવી પણ એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બનીને ગુજરાત તરફ આવશે. તો કહી શકાય કે ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં ભરપૂર વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે, કડાકા ભડાકા સાથે પણ વરસાદ પડી શકે છે. હવે જોઈએ આપણે બપોરના સમયની અપડેટ, જેમાં બપોરના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રેડા ઝાપટાનું પ્રમાણ વધશે, જેમાં ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર તેમજ વેરાવળ, ઉના અને મહુવા, તળાજાના વિસ્તારો હોય તેમાં પણ ઝાપટા જોવા મળશે. કચ્છની અંદર વાત કરીએ તો કચ્છમાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામમાં ઝાપટા ચાલુ રહેશે. સૌથી વધારે વરસાદ બપોરે થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના તમામ વિસ્તારો, મહેસાણા, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ દક્ષિણ ગુજરાત તરફ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા અને ભરૂચ તેમજ સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લો, તો આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને બપોરે અને બપોર પછી ઉત્તર ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સિસ્ટમ એક્ટિવ રહેશે. સાંજના સમયની અપડેટ જોઈએ તો સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ છવાઈ શકે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, ખંભાત અને વડોદરા સુધી વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારો તેમજ થરાદ, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અને અરવલ્લી, મહેસાણા, પાટણ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના ઉત્તર ગુજરાતમાં છે, કારણ કે સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાતની અંદર નજીક છે, તો આ જે બધા વિસ્તારો છે ત્યાં સુધી તે એક્ટિવ રહેશે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ આવતા 24 કલાક સુધી સારા વરસાદની સંભાવના છે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે સિસ્ટમ ગુજરાતથી દૂર હશે, પરંતુ તેની અસર ઉત્તર ગુજરાતમાં ચાલુ હશે, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર, બાંસવાડા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ યથાવત રહેશે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. આવતીકાલની અપડેટ જોઈએ, આવતીકાલે બપોરના સમયની વાત કરીએ, આવતીકાલે બપોરના સમયે પણ ગુજરાતની અંદર દ્વારકા, સલાયા, જામનગર, પોરબંદર, ભાણવડ, જુનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા આ બધા વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ ચાલુ રહેશે. તો કચ્છમાં પણ નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામમાં સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ઝાપટા ચાલુ રહેશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આ બધા વિસ્તારોમાં ઝાપટા ચાલુ રહેશે. જોઈએ આગામી સમયમાં નવી સિસ્ટમ બને તો ગુજરાતમાં કેટલો વરસાદ પડી શકે? તો આગામી સમયમાં 8 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમના કારણે અને લોકલ સિસ્ટમના કારણે ગુજરાતમાં 5, 6, 7 તારીખ સુધી ઝાપટારૂપી વરસાદ તો ચાલુ જ રહેશે. 9 તારીખની અપડેટ જોઈએ, 9 તારીખમાં સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં અસર કરશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, દિયોદર, સુઈગામ, ભાટસણ, સિદ્ધપુર, સાણસમા તેમજ ખાસ કરીને થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજી અને આબુ રોડ, ઈડર, ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર, હિંમતનગર અને મધ્ય ગુજરાતની અંદર ગાંધીનગર, અમદાવાદ, કડી તેમજ કપડવંજ, બાયડ, માલપુર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો તેમજ મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, પીપલોદ, આણંદ, ચાંપાનેર આજુબાજુના જે વિસ્તારો છે, ધોળકા, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ આજુબાજુના વિસ્તારો, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે.
સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ કે જેમાં વરસાદી માહોલ જોવા મળશે. તો જોઈએ ખાસ કરીને રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે અને 10 તારીખની અપડેટ જોઈએ તો 10 તારીખમાં પણ કેટલાક વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, જેમાં ડુંગરપુર આજુબાજુના વિસ્તારો છે, અરવલ્લી સાઈડના વિસ્તારો છે, મહીસાગર, દાહોદ, પંચમહાલ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ બધા વિસ્તારોમાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ સારા એવા વરસાદની સંભાવના 8, 9 અને 10, 11 તારીખ સુધી ગુજરાતની અંદર આ સિસ્ટમ એક્ટિવ રહેશે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં થોડો ઓછો વરસાદ જોવા મળશે. બાકીના જે વિસ્તારો છે જેમાં આ રીતે સારો એવો વરસાદ આપણને જોવા મળશે. 12 તારીખની વાત કરીએ તો 12 તારીખમાં પણ સિસ્ટમ આગળ વધશે અને સમગ્ર ગુજરાતને આવરી શકે છે. 13 તારીખની અંદર પણ સિસ્ટમનો ઘા યથાવત રહેશે. તો આગામી સમયમાં હજુ 16, 17 તારીખ સુધી ગુજરાતમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં મધ્યમ સ્તરનો ધીમે ધીમે વરસાદ ચાલુ રહેશે. જોઈએ હવે પવનની ઝડપ. આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ 48, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક 43 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે 6 તારીખની અંદર કચ્છમાં 47, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 48 અને મધ્ય ઉત્તર ગુજરાતમાં 49 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. જ્યાં સિસ્ટમ હશે ત્યાં નજીક 62 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. 7 તારીખની અંદર પણ કચ્છમાં 52, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાતમાં 48. આગામી 8, 9 તારીખમાં પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં જોવા મળશે 49 અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે 40થી 41ની જોવા મળશે. 10 તારીખની અંદર પવનની ઝડપ વધશે અને 11 તારીખની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં 45થી 50ના છોટાના પવનો ફૂંકાશે. આગામી 13 અને 14 તારીખની અંદર પણ પવનની ઝડપ યથાવત રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.